વૃંદાવનમાં એક મહાપુરુષ થઈ ગયા હરિદાસ તાનસેનનું નામ તમે સાંભળ્યું હશે બાદશાહ અકબરના નવ રત્નોમાં એક રત્ન હતો તાનસેન ગવૈયો ગાયક એક બેજુ બાવરાનું એ તમે સાંભળ્યું હશે આ સંગીત સમ્રાટો થઈ ગયા બધા તાનસેન માટે તો એવું કહેવાય કે રાગ ગાય તો ઉપરથી છમછમ છમછમ વરસાદ પડે અને દીપક રાગ ગાય તો એ રાગમાં એટલી શક્તિ છે કે એક વાતાવરણ બંધ થઈ જાય હમણાં બાપુ સરસ મજાની શિવરંજની રાગમાં જે શરૂઆત કરી તો એ રાગનો એક પ્રભાવ હોય છે हर राग का एक प्रभाव होता है इसलिए हर राग हर समय पे गाया भी नहीं जाता कुछ निश्चित समय में कुछ निश्चित राग गाए जाते हैं ज्यों के नरसी मेहता केदारो गाय केदार राग गाय है नस कितनी सुंदर कथा छे कि राग ने गिरवे मुके ने भगवान ने नो राग गिरवे मुकेलो राग भगवान छोडा वा आवे आहा ભારત કે અલવા કાં હો સકતા રાગી તાનસેન અને બેજુ બાવરા જે છે જે સંગીત સમ્રાટો કેવાતા એના જે ગુરુ એ હરિદાસ તાનસેન અને બેજુ બાવરા ના ગુરુ એ હરિદાસ અને એવું કહેવાય કે હરિદાસ છે એ ભગવાન શામળિયા સિવાય દ્વારકાધીશ સિવાય શ્રી કૃષ્ણ સિવાય કોઈના માટે ગાય નહીં કોઈ બાદશાહ રૂપિયા ભરેલો થેલો લઈ આવે ગાઉ એ રૂપિયા ભરેલી થેલી ફેંકતા હોઉં હરિદાસ કે હું તારા હાટું ન ગાઉં વટ હે તારા જેવા નાના મોટા બે ચાર રાજા હાટું હું નો ગાઉં हूँ तो अखिल ब्रह्मांड नो राजा छे एना माटे गाऊं तारा तारी कोई औकात नहीं के तेरे लिए हरिदास गाए हरिदास सिर्फ हरि के लिए गाता है हरिदास हरि के लिए गाता है और किसी के लिए नहीं गाता अने ये हरिदास जी ये पोता ने एक सुंदर मजाना पद में एक सुंदर बात करी वृंदावन वैकुंठ दो तोले श्री हरिदास ત્રાજવું હોય ને ત્રાજવું એના બે પલડા હોય હવે તો બધું ઇલેક્ટ્રોનિક થઈ ગયું પણ જૂના જમાના પર જોયો ને ત્રાજવા એના બે પલડા હોય હવે ત્રાજવાનો નિયમ હોય ને કે જે બાજુ વજન વાળું હોય એ નમે ને હલકું હોય માથે જાય વૃંદાવન વૈકુંઠ દો તોલે શ્રી હરિદાસ ભારી સો ધરણી પડ્યો હલકો ભયો ભારી સો ધરણી પડ્યો હલકો ભયો આકાશ વૃંદાવન વૈકુટ દો તોલે શ્રી હરિદાસ હરિદાસજીએ એ વૃંદાવન ને વૈકુટ ત્રાજવાના બે પલડામાં મૂક્યા એક પલડામાં વૃંદાવન અને એક પલડામાં વૈકુંઠ અને વૃંદાવન વજનદાર હતું ભારી હતું તે ધરતી પર પડ્યું અને વૈકુંઠ થોડું હળવું હતું તે નભે ચડ્યું